આ બાજુ પાંચ પાંડવો દ્રૌપદીએ પણ હવે તો સ્વર્ગારોહણની તૈયારી કરી છે. રાજા પરીક્ષિતને રાજ્યની ગાદી સોંપી છે, રાજ્ય અભિષેક કર્યો છે. પાંડવો અને દ્રૌપદી સ્વર્ગારોહણ કરવા માટે નીકળ્યા છે. હરિદ્વાર સપ્ત સરોવરનો આશ્રમ છે. ત્યાંથી એ પાંડવો અને દ્રૌપદી ચાલતા ચાલતા કેદારનાથ, બદ્રીનાથ, ભગવાન પાંડુકેશ્વરની પૂજા કરી, કેદારનાથની પૂજા કરી અને એ બરફના જે પહાડો છે પહાડોમાં નીકળવા માટે ચાલ્યા ગયા. સ્વર્ગારોહણ, પોતાનો દેહ શરીર બરફમાં ટાળી દે છે. બન્યું એવું કે એક એકનો દેહ પડવા લાગ્યો. સૌથી પહેલા નકુલનો દેહ પડ્યો એટલે ભીમે કીધું યુધિષ્ઠિરને, ભાઈ નકુલનો દેહ પડે તો કે હા પડે. કેમ? તો કે રૂપમાં અભિમાન હતું. એને એમ કે મારા જેવો કોઈ રૂપાળો નથી. રૂપનો અભિમાન હોવાના કારણે એનો દેહ નષ્ટ થયો. સહદેવનું શરીર પડ્યું બરફમાં પડે કેમ? તો કે જ્ઞાનનું અભિમાન હતું, વિદવત્તાની અભિમાન હતું, હોશિયારીનું અભિમાન હતું. અર્જુનનો દેહ પડ્યો તો કે આ પોતાની શક્તિ ઉપર, એ દાંડી ઉપર અભિમાન હતું, એટલો એનો દેહ પડ્યો. દ્રૌપદીનો દેહ પડ્યો. ભીમ કહે ભાઈ દ્રૌપદીનો કે હા પડે. કેમ? તો કે પાંચને પ્રણી હતી પણ વધારે પડતો પ્રેમ અર્જુન તરફ હતો, એટલા માટે એનો દેહ પડ્યો છે. ભીમનો દેહ પડ્યો, પોતાની શક્તિ ઉપર, તાકાત ઉપર ગર્વ હતો એટલે ભીમનો દેહ પડ્યો. એક જ રાજા યુધિષ્ઠિર પોતાના સ્વદેહે, પોતાના દેહ સાથે સ્વર્ગમાં ગયા છે, એવી કથા છે. આ બાજુ પરીક્ષિત રાજ્યનું પાલન કરી રહ્યા છે. એક વખત જોયું તો એક કાળો પુરુષ એક બળદ અને ગાયને જોડી અને હેરાન કરતો હતો, મારતો હતો. પરીક્ષિતને થયું કે મારા રાજ્યમાં આવું. રાજા પરીક્ષિત એ કાળા પુરુષને, કલીને મારવા જાય એ જ સમયે કલી એના ચરણમાં પડી ગયો, પ્રભુ મને મારો નહીં, હું તમારા સહારે આવી ગયો છું. પરીક્ષિતે કીધું તો કોણ છો? એ કાળો પુરુષ કહે હું કલયુગ છું. ઓહો, કલયુગ? તો કે હા, મારા રાજ્યમાં નહીં. કે રાજાને કહે પ્રભુ મારો સમય થયો, મારે હવે આવવું પડે.
તો કે નહીં, તું મારા રાજ્યમાં નહીં રહે, મારા રાજ્યમાં તું ગાયને બળદરૂપી ધર્મને હેરાન કરે નહીં. પણ કલયુગ કહે, પ્રભુ તો હું જાઉં ક્યાં? આખી પૃથ્વી ઉપર તમારું રાજ્ય છે, તમારા સિવાય બીજા કોઈ રાજા નથી, બીજા તો બધા ખંડિયા રાજા છે, ક્યાં જાઉં? એ કહે. કલયુગ કહે, રાજા પરીક્ષિત, મારામાં અનેક અવગુણો છે, એક નહીં અનેક અવગુણો છે, પણ એક ગુણ સારો, એક ગુણ. કયો ગુણ? તો કે કલયુગમાં કેવળ કીર્તન કરવાથી, ભગવાનનું નામ લેવાથી જલ્દી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. કલયુગ કેવલ હરિગુણ ગાના, કલયુગમાં ભગવાનનું ખાલી ગુણગાન ગાવામાં આવે તો પણ ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. અરે કલયુગમાં જાણતા કે અજાણતા ભગવાનનું નામ લેવાય તો પણ પાપનો નાશ થઈ જાય છે. કે મારામાં અનેક અવગુણો છે, પણ એક સદગુણ સારો ગુણ છે. કે હું તમારા સહારે આવ્યો છું, સહારે આવવાને મારવો ના જોઈએ. ત્યારે પરીક્ષિતને બહુ પ્રાર્થના કરે, ત્યારે પરીક્ષિતને કહે કે કામ કરો પ્રભુ, મને થોડીક એવી જગ્યા આપો, બસ એ જગ્યામાં હું રહીશ, બીજે ક્યાંય નહીં રહું. ત્યારે પરીક્ષિતે કીધું કે તારે ચાર જગ્યાએ રહેવાનું. કેવી ચાર જગ્યા છે? ધૃતઃ પાનમ સ્ત્રિયમ સુના યત્ર ધર્મ ચતુર્વિદ. ત્યાં ચાર જગ્યાએ હું આપું છું, ચાર જગ્યાએ રહેજે. ક્યાં ક્યાં? તો કે ધૃત. ધૃત એટલે જુગાર. સાંભળજો, જુગાર રમાતી હોય ત્યાં કલયુગનો વાસ છે ભુવાજી. જ્યાં જુગાર રમાય ત્યાં કલયુગનો વાસ. ચાર જગ્યા આપી. ધૃત, ધૃત એટલે જુગાર. પાન, પાન એટલે મદિરા પાન, ના પીવાનું પીવાતું હોય ત્યાં કલયુગનો વાસ છે. વિસ્તારથી આગળ સમજીએ આપણે. પરસ્ત્રી સંગ જ્યાં થતો હોય એ જગ્યાએ પણ કલયુગનો વાસ છે. અને ચોથો હિંસા, કોઈને મારવામાં આવે, કતલખાના હોય ત્યાં પણ કલયુગનો વાસ બતાવ્યો છે. ધૃતપાનમ સ્ત્રિયમ સુના યત્ર ધર્મ ચતુર્વિદ.
આ ચાર જગ્યાએ ભગવાન પરીક્ષિત કહે કલયુગનો વાસ સૌથી પેલા જુગાર જુગાર ના રમવો જોઈએ. અને આપણે તો ખબર નહીં, વાગડમાં તો બહુ રમાય, પાછા બાયુએ રમે ને ભાઈઓ રમે, બે રમે ને. હે, લખાગઢમાં નહીં રમતા હોય, હે બહુ રમે, હે ના રમવું જોઈએ. નાગદાનભાઈ ઘણાને પૂછીને કે ભાઈ તું જુગાર રમે? તો કે ના ના મહારાજ હું ના રમું, ખાલી શ્રાવણ મહિનો રમવું હોય કે બસ. આલે આ જાણે કેમ લાયસન્સ હોય રમવાનું? શ્રાવણ મહિનો એટલે શું લાયસન્સ છે? અરે શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધના કરવાની હોય. હર હર Mahadev. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવા અર્પણમ. શિવ ઉપર બિલ્વ ચડાવવાના હોય, શિવની પૂજા કરવાની હોય. પણ આપણે ખબર નહીં એને જુગારનો મહિનો કરી નાખ્યો. બોલો, આ બધી ખબર છે કારણ કે હું અહીંયા જ રહું છું ને. હા, પાછો હોશથી બોલે, હોશથી હો. ના મહારાજ, ખાલી જુગાર એક મહિનો શ્રાવણ મહિનો રમી પછી નહીં. બીજા ભાઈને પૂછી, નાથાભાઈ જેવાને ખાલી વાત છે હો. હા, તમે ના મહારાજ ના કે હું શ્રાવણ મહિનામાં નહીં, ખાલી બે દી હાથમ ને આઠમ. હાલે હા, ખાલી હાથમ ને આઠમ બે દી કે. હે અરે આઠમને તો નંદ મહોત્સવ થતો હોય, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે, આખા ગામમાં ઉત્સવ ઉજવાતો હોય, તું જુગાર રમવા જાય? પાછી વાત કેવી, ભાઈ અને બાઈ બંને રમે, બંને રમવા જાય. બેનો છે એ બહુ રૂપિયા ના લઈ જાય, બહુ તો પાંચ હજાર કે બે હજાર પાંચ હજાર લઈને જાય રમવા. એ રાત્રે રમતા રમતા બાર વાગ્યામાં એ પાંચ હજાર હારી જાય, એટલે પાંચ વાગે હારીને ઉઠી જાય. અને પાછા મેં ઘણી જગ્યાએ જોયું છે હો, એટલે એમ કહેતા હોય કે હે ભગવાન આવી જાય હો, આવી જાય. ખબર નહીં હવે એમાં ભગવાન કેવી રીતે આવતા હશે, એમાં ભગવાન ના આવે. એમાં એમ કહો કે હે કલયુગ આવી જાય, કલયુગ આવી જાય તો આવી જાય પાછું. એમાં ભગવાન ના કામ કરે, કલી કામ કરે કદાચ. કેમ તો હવે કલયુગના લક્ષણો છે ને. એટલે બેની કદાચ બે પાંચ હજાર રૂપિયા બાર વાગે હારી ગયા અને પછી ઊભા થઈ રામજી મંદિરે બાર વાગે બરાબર Krishna મંદિરે નંદ મહોત્સવ થતો હોય, પાયણું ઝુલાવા જાય, એમ થાય કે બે પાંચ રૂપિયા મૂકું પણ કાંઈ હોય નહીં, હારી ગઈ હોય. એટલે એમ કે કે પ્રભુ અત્યારે નહીં, સવારે આવીને મૂકી જાય છે કે.
પણ ચિંતા બહુ કરે બાઈઓ, જોજો, અરે આના કરતા રમવા ના ગઈએ તો સારું હતું. પાંચ રૂપિયા પાંચ હજારમાં તો છોકરાના પાંચ જોડી કપડાં આવી જાય. અરે પાંચ હજારમાં મારા હારા મારો એક કપડાની જોડી આવી જાત. એટલે ચિંતામાં ચિંતામાં રાત્રે નીંદર ના આવે, એને તિંદ્રા આવે, તિંદ્રા, અડધી હુતી હોય અડધી જાગતી હોય એવી સ્થિતિ હોય. કેમ કે પાંચ હજાર હારી ગયા ને, નીંદર કેમ આવે ચિંતામાં. પણ મોટા ભાઈ છે એ મોટી રમત રમવા રમવા ગયા હોય અને કદાચ પચીસ પચાસ હજાર હારીને આવ્યા હોય. રાત્રે ચાર વાગે, કેટલા વાગે આવે? ચાર વાગે. આ તો બેન દરવાજા કઈ બંધ કરીને સુઈ ગયા હોય. એટલે ચાર વાગે આવીને કે ખોલ, ખખડાવે આમ, એ કે ખોલ. તો બેનને એમ કે હું જુગારમાં બેઠી છું. તો હુતી હુતી કે બે ગોલા, ઓલો કે ત્રીજો બારે ઊભો એને અંદર લઈ લે, મહેરબાની કર, આ ત્રીજો બારે ઊભો એને અંદર લઈ લે કે. એટલે શાસ્ત્ર ના પાડે કે એનો ભાવાર્થ જુગાર ના રમવું જોઈએ. જુગારમાં કલયુગનો વાસ છે. અને જુગાર રમે જોજો ગમે એટલા જીતે ને તો હારી જ જાય, એ રહે જ નહીં, એનો રૂપિયો ના વધે આપણા કને.